નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચોવીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર છે તમને તમામ કરંટ અફેરની પીડીએફ મળી જશે, જૂના નવા બધા જ કરંટ અફેર કવર થઈ જશે. અને જે ચારસો નવ્વાણું વાળા કોર્સમાં daily current affair premium course, એમાં એક મહિનાની વેલિડિટી હતી, એ અત્યારે તમને રિપબ્લિક ઓફર ચાલે છે. તો આ રિપબ્લિક ઓફરના અંતર્ગત છે તમને પચાસ ટકાથી પણ વધારે ડિસ્કાઉન્ટ મળે છે. એક મહિનાની જગ્યાએ છ મહિનાની વેલિડિટી મળે છે અને એમાં પણ ચારસો નવ્વાણું નથી પે કરવાના, તમારે માત્ર ને માત્ર ત્રણસો નવ્વાણુંમાંથી રૂપિયાથી તમે છે આ વેલિડિટી એક્સેસ કરી શકો છો. છ મહિના વેલિડિટી વેલિડિટી છે, એનું પ્રાઇસ છે ચૌદસો ને નવ્વાણું રૂપિયા હતો, પણ અત્યારે આ રિપબ્લિકની ઓફર દરમિયાન તમને ત્રણસો નવ્વાણું રૂપિયામાં છ મહિનાની વેલિડિટી મળશે. અને સાથે સાથે અત્યારે gk ના ઘણા ટોપિક એડ થઈ ગયા છે, લગભગ તેર જેટલા ટોપિક gk ના એડ કર્યા છે. હજી પણ ઘણા gk ના ટોપિક એડ કરવાની ઈચ્છા છે, બરાબર. આવનારા દિવસોની અંદર દસેક હજી બીજા ટોપિક ઉમેરવા ઉમેરવામાં આવશે. તો આ પીડીએફ એવી હશે કે ટુ the point content હશે gk નું એની અંદર, બરાબર. તમારે માત્ર તૈયારી માટે બેસ્ટમાંથી બેસ્ટ મટીરિયલ હશે gk નું, બરાબર. સો એક વખત ખાલી તમે એપ્લિકેશનની અંદર આવો અને જે આની અંદર મેં અમુક કન્ટેન્ટ ફ્રીમાં રાખ્યું છે એ ખાલી ફ્રીનું કન્ટેન્ટ જુઓ. ત્યાં ન જુઓ તો કંઈ નહીં, ઇન્સ્ટાગ્રામ છે, ઇન્સ્ટાગ્રામની અંદર ખાલી Hardik Sir Academy લખીને સર્ચ કરો, ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમને આપણું ઘણું કન્ટેન્ટ છે એ જોવા મળશે ફ્રીમાં, બરાબર. સો એવી જ પીડીએફ તમને એપ્લિકેશનમાં એનાથી પણ સારી પીડીએફ રીડ કરવાની મજા આવે એવા ફોર્મેટમાં આપણે બનાવેલી છે. ઓકે, ફોન્ટ અહીંયા તમે જે વાંચો છો એ જ ફોન્ટ હશે, પરંતુ તમે પેજ છે તમારા ઓછા થશે. તમે કદાચ પ્રિન્ટ કાઢવાની ઈચ્છા હોય તો પ્રિન્ટ પણ કાઢી શકશો, ઇન્ટરનલ સ્ટોરેજની અંદર તમે ડાઉનલોડ પણ કરી શકશો. આ બધી ફેસિલિટી એપ્લિકેશનમાં રાખી છે, કોઈ પણ પ્રકારની સિક્યોરિટી નથી રાખી ડાઉનલોડ અને પ્રિન્ટમાં, બરાબર. સો તમને ઈચ્છા હોય તો તમે આવી શકો છો એપ્લિકેશનમાં અને તમે આપણો કોર્સ લઈ શકો છો, બરાબર. આ રિપબ્લિકની ઓફર ચાલે છે એટલા સમયગાળા સુધીમાં તમને બેસ્ટ કન્ટેન્ટ મળી જશે. ઓકે, તો એકદમ રિઝનેબલ ભાવ છે ત્રણસો નવ્વાણું રૂપિયામાં, બરાબર. બાકી આ પ્રાઇસ હવે બીજી વખત નહીં આવે. છેલ્લા એક વર્ષથી મેં કોઈ પણ ઓફર નથી આપી. ગણતંત્ર દિવસ છે, બરાબર, આપણો. સો એ અવસર ઉપર એક ઇન્ડિપેન્ડન્સ ડેમાં અને એક ગણતંત્ર દિવસમાં, બે એવા દિવસો હોય છે કે હું ઓફર લાવું છું, બરાબર. એ સિવાય ક્યાંય પણ ઓફર આપણી તમને કદાચ જોવા નહીં મળી હોય. દિવાળી ઉપર નાનકડી એવી ઓફર હતી, બરાબર, પણ આવી તો નહોતી જ, આટલી સસ્તી નહોતી, બરાબર. સો હવે આવી ઓફર છે બહુ લાંબા સમય પછી આવશે, જેમને ઈચ્છા છે એ વહેલી તકે આવી શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ કયા રાજ્યના વર્જિન કોકોનટ ઓઇલ છે એને જીઆઈ ટેગ મળેલો છે? તો વર્જિન કોકોનટ ઓઇલને જીઆઈ ટેગ મળ્યો છે, અંદમાન નિકોબારની પ્રોડક્ટ છે, તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ અંદમાન અને નિકોબારની જે વર્જિન કોકોનટ ઓઇલ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. હવે કોઈ પણ પ્રોડક્ટને સાહેબ જીઆઈ ટેગ મળે તો કેટલા વર્ષ સુધી માન્ય રહે? તો કે દસ વર્ષ સુધી એ માન્ય રહે. બાકી વાત કરું તો રીગનાઈ પચરા નામનો એક પારંપરિક પોશાક છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ કયા રાજ્યનો છે સાહેબ? આ ત્રિપુરા રાજ્યનો છે. ઓકે, તો એને જીઆઈ ટેગ હમણાં જ મળ્યો. તો આ થોડાક જૂના જીઆઈ ટેગનું તમને રિવિઝન કરાવી દઉં. ગોંડ પેન્ટિંગને મળ્યો હતો, મધ્યપ્રદેશની પેન્ટિંગ છે ગોંડ પેન્ટિંગ, એને જીઆઈ ટેગ મળ્યો છે. મિરાજ શહેરના સતાર અને તાનપુરા છે એને જીઆઈ ટેગ મળ્યો છે, બરાબર, એ એ મહારાષ્ટ્રની પ્રોડક્ટ છે. મથુરાનું સાંજી ક્રાફ્ટ એને જીઆઈ ટેગ મળ્યો હતો, એ ઉત્તર પ્રદેશ રાજ્યની પ્રોડક્ટ છે. માજુલી માસ્ક અને પાંડુલિપિ પેન્ટિંગ આને પણ જીઆઈ ટેગ મળ્યો હતો, આસામ રાજ્યની પ્રોડક્ટ છે. સીસા નામનો આદિવાસી પોશાક છે એને જીઆઈ ટેગ મળ્યો હતો, આ ત્રિપુરાની પ્રોડક્ટ છે. સિલ્વર ફિલિગ્રી આને જીઆઈ ટેગ મળ્યો હતો, આ ઓડિશાની પ્રોડક્ટ છે. તો લેટેસ્ટ હમણાં જ જેટલા પણ જીઆઈ ટેગ છે છેલ્લા ત્રણ ચાર મહિનાની અંદર ચર્ચામાં રહ્યા છે, બધા જ જીઆઈ ટેગ અહીંયા તમારા માટે આવી ગયા છે. ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો હાલમાં જ ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન થયું હતું, બરાબર. આયોજન પણ ભારતમાં થયું છે અને વિજેતા પણ ભારત બનેલું છે, તો આન્સર આવશે ભારત. તો બે હજાર પચીસનો જે ખોખો વર્લ્ડ કપ છે એનું આયોજન દિલ્હીમાં થયું છે. બ્રાન્ડ એમ્બેસેડર આમાં સલમાન ખાન અને ટાઈગર શ્રોફ બંને હતા. મેસ્કોટ પૂછી શકે સાહેબ આમાં તમને, તો મેસ્કોટ છે એ પણ બે હતા, એક હતું તારા, એક હતું તેજસ, બરાબર. તો તારા અને તેજસ શું છે? તો કે હરણનું જોડકું છે. એક ગઝલ છે, ગઝલ છે એક પ્રકારનું હરણ જ હોય છે, બરાબર. તો હરણની એક જાત આવે છે ગઝલ, એમાં એનો સમાવેશ થાય છે, બરાબર. તો તારા તેજસ એક પ્રકારના હરણ જ છે એમ પણ કહી શકો, બરાબર. અને હરણ ઓપ્શનમાં ન હોય તો ગઝલ લખવાનું, ગઝલ ન હોય તો હરણ લખવાનું, હરણ ન હોય તો ગઝલ લખવાનું, બરાબર. તો એ યાદ રાખજો. હવે આમાં બે ટુર્નામેન્ટ થઈ હતી, એક તો મેલની અને એક ફિમેલની. મેલમાં વિજેતા કોણ બન્યું સાહેબ? તો કે ભારત. ફિમેલમાં કોણ બન્યું? તો કે ભારત. મેલમાં ભારતે કોને હરાવ્યું? તો કે નેપાળને હરાવ્યું. અને ફિમેલમાં કોને હરાવ્યું? તો કે એમાં પણ નેપાળને હરાવ્યું. તો યાદ રાખવું સરળ થઈ ગયું. મેલ ફિમેલ બે ટુર્નામેન્ટ થઈ હતી ખોખોની અંદર, બંનેમાં જીત્યું ભારત અને હરાવ્યું બંનેમાં નેપાળને, બરાબર. સો તમારા માટે યાદ રાખવાના બે મુદ્દા ઘટી ગયા, બરાબર. મહિલા હોય કે પુરુષ, વિજેતા ભારત અને ફાઇનલમાં હરાવનાર કન્ટ્રી નેપાળ, બરાબર. હરાવ્યું કોને ભારતે? તો કે નેપાળને હરાવ્યું. પુરુષ માટેની ટ્રોફીનો કલર પૂછી શકે ભૂરો અને મહિલા માટેની ટ્રોફીનો કલર પૂછી શકે તો લીલો. ઓકે, બાકી ખોખોને સ્પોન્સર કરવા માટે દર વર્ષે પાંચ કરોડની સ્પોન્સરશીપ આપશે. કયું રાજ્ય? તો કે ઓડિશા. જાન્યુઆરી પચીસથી લઈ ડિસેમ્બર સત્યાવીસ સુધી સ્પોન્સરશીપ આપશે, દર વર્ષે આપશે, બરાબર. તો ઓડિશાની સરકાર આપશે.
સીઆરપીએફના નવા ડીજી અથવા તો ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ બન્યા છે જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ છે, બરાબર, એ સીઆરપીએફના નવા ડાયરેક્ટર જનરલ બન્યા છે. ઓકે, સીઆરપીએફનું ફૂલ ફોર્મ અહીંયા પૂછી શકે, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ આ એનું પૂરું નામ છે. ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી ફોર્સ છે. આનું કામ શું સાહેબ? તો કે કાયદો અને વ્યવસ્થા જાળવવી અને આંતરિક સુરક્ષા જાળવવી. ક્યાં? તો કે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં. તો ભારતના રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર કાયદો વ્યવસ્થા જાળવવાનું કાર્ય કરે તેમજ આંતરિક સુરક્ષા આપવાનું કાર્ય પણ કરે છે. ઓકે, તો આ સીઆરપીએફનું કાર્ય છે. ઓકે, બાકી Indo Tibetan Border Police Force, બરાબર, એ નેપાળ અને ભૂટાનની સીમા ઉપર ભારતની રક્ષા કરે છે, એ યાદ રાખજો. ઓકે, બાકી વાત કરું તો સીઆરપીએફનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. સત્યાવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણચાલીસમાં સીઆરપીએફની સ્થાપના થઈ હતી. બ્રિક્સનો નવો પાર્ટનર દેશ કયો બન્યો છે? જો એક હતો ઇન્ડોનેશિયા. ઓકે, ઇન્ડોનેશિયાનો બ્રિક્સ સાથે શું કનેક્શન છે સાહેબ? ઇન્ડોનેશિયા છે બ્રિક્સનો દસમો સદસ્ય દેશ બન્યો છે, બરાબર. ઇન્ડોનેશિયા બ્રિક્સનો દસમો સદસ્ય બન્યો છે. ઓકે, તો આ બ્રિક્સની અંદર જોડાઈ ગયું છે. અહીંયા વાત થઈ પાર્ટનર કન્ટ્રીની, બરાબર. તો પાર્ટનર કન્ટ્રીમાં જે જોડાનાર દેશ છે એ છે નાઇજીરિયા. તો નાઇજીરિયા છે બ્રિક્સનો પાર્ટનર કન્ટ્રી બન્યો છે. ઓકે, એ યાદ રાખીશું. બ્રિક્સનો શું? તો કે પાર્ટનર કન્ટ્રી બનેલો છે. બ્રિક્સનો કેટલામો પાર્ટનર કન્ટ્રી સાહેબ એવું પણ પૂછે તો નવમો પાર્ટનર કન્ટ્રી છે, બરાબર. નવા પાર્ટનર દેશ તરીકે નાઇજીરિયા છે એ જોડાયો છે. કેટલામાં નંબરનો? તો કે નવમા નંબરનો પાર્ટનર દેશ છે, બરાબર. તો એ યાદ રાખજો. અહીંયા લખ્યું નથી પણ તમે સાઈડમાં ક્યાંક અહીંયા કૌંસમાં લખી નાખજો નવમો પાર્ટનર કન્ટ્રી. બાકીના કયા છે? તો કે બેલારુસ છે, બોલિવિયા છે, ક્યુબા છે, કઝાકિસ્તાન છે, મલેશિયા, થાઈલેન્ડ, યુગાન્ડા અને ઉઝબેકિસ્તાન. આ બધા છે એ અત્યારે પાર્ટનર દેશો છે અને એના સાથે નવમો જોડાઈ ગયો નાઇજીરિયા. ઓકે, બાકી નાઇજીરિયાની થોડીક વાતો કરી દઉં. છઠ્ઠી વિશ્વની છઠ્ઠી મોટી વસ્તી ધરાવતો દેશ છે. આફ્રિકાની સૌથી મોટી અર્થવ્યવસ્થા ઉપરાંત આફ્રિકામાં ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવે છે. ઓકે, તો એ પણ યાદ રાખજો. ઓકે, આ ઉપરાંત વાત કરું તો બ્રિક્સ છે, બરાબર, એની શરૂઆત થઈ હતી ક્યારે? તો કે બે હજાર નવમાં. બે હજાર નવમાં બ્રિક્સની રચના થઈ, બરાબર. અને એ વખતે માત્ર ચાર દેશો હતા, બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા અને ચીન. સાઉથ આફ્રિકા છે ક્યારે આવ્યું સાહેબ? સાઉથ આફ્રિકા આવ્યું બે હજાર દસમાં, બરાબર. અને આ જી સેવન દેશો છે, બરાબર, એના કાઉન્ટર વેટ તરીકે છે બ્રિક્સ છે, બરાબર, એમાં સાઉથ આફ્રિકાને ઉમેરવામાં આવ્યું હતું. ક્લિયર? તો બે હજાર દસથી જ્યારે સાઉથ આફ્રિકા જોડાયું ત્યારે બ્રિક્સને રિનેમ કરવામાં આવ્યું. પહેલા બ્રિક હતું, સાઉથ આફ્રિકા જોડાયું ત્યારથી બ્રિક્સ નામ ચાલે છે. તો હજી પણ અત્યારે બ્રિક્સ નામથી જ ઓળખીએ છીએ આપણે એને, ભલે એમાં નવા દેશો ઉમેરાતા જાય પણ હજી આપણે એને બ્રિક્સ જ કહીએ છીએ હવે, બરાબર. તો બ્રિક્સમાં ઈરાન, ઇજિપ્ત અને ઇથોપિયા અને યુએઈ આ બધા દેશો છે ક્યારે આવ્યા? બે હજાર ત્રેવીસમાં. બે હજાર ત્રેવીસમાં કેટલા દેશો આવ્યા સાહેબ? ચાર આવ્યા. છ આવવાના હતા, બરાબર, બે ના આવ્યા. કયા નો આવ્યા? એક તો સાઉદી અરેબિયા, બરાબર, અને બીજું હતું આર્જેન્ટિના. આ બંને એન્ડ ટાઈમે ના પાડી દીધી જાન્યુઆરી મહિનામાં, બરાબર, બે હજાર ત્રેવીસમાં એન્ડ ટાઈમે જોડાવાનું ના પાડી દીધી. સો તો બ્રિક્સ છે એમાં અત્યારે કેટલા છે, બરાબર? ઈરાન, આ આ બધા તો છે જ, okay, Brazil, Russia, India, China, South Africa ઉપરાંત ઇજિપ્ત, ઈરાન, ઇથોપિયા અને યુએઈ. હવે આ નવ દેશો થયા. દસમો હમણાં જ આવ્યો છે. આ દસમો દેશ તરીકે ઇન્ડોનેશિયા છે, હમણાં જ જોડાયો છે જાન્યુઆરી બે હજાર પચીસથી, બરાબર. સો આ પોઈન્ટ પ્રશ્ન પરીક્ષાની અંદર આવશે કે બ્રિક્સનો નવો સભ્ય દેશ કોણ બન્યો સાહેબ? તો ઇન્ડોનેશિયા આવશે. અને બ્રિક્સનો નવો પાર્ટનર દેશ કયો બન્યો? તો નવમો પાર્ટનર દેશ બન્યો છે નાઇજીરિયા. આ ખાસ ધ્યાનમાં રાખજો. થોડુંક ધીમે ધીમે એટલા માટે કરાવું છું આ પોઈન્ટ, કેમ કે આ પોઈન્ટ પરીક્ષામાં ગેરંટી સાથે આવશે, બરાબર. તો આ સ્ટાર વાળો ક્વેશ્ચન છે. અને બીજી વાત કરું તો હજી પણ બ્રિક્સના સભ્ય બનવા માટે ત્રણ દેશોએ અરજી કરી છે, બરાબર, ઓફિશિયલી અરજી કરી છે. અને આ ત્રણ દેશના નામ યાદ રાખજો, તુર્કી, અઝરબૈજાન અને મલેશિયા. આણે તો અરજી કરેલી જ છે, બરાબર. અને આવનારા દિવસોમાં કદાચ એકથી બે વર્ષમાં તમે જોશો કે બ્રિક્સમાં આ ત્રણ દેશો પણ સામેલ થશે, બરાબર. તો તુર્કી, અઝરબૈજાન અને મલેશિયા છે બ્રિક્સની અંદર સામેલ થવા માટે આ ત્રણેય દેશોએ અરજી કરેલી છે. વિજય હજારે ટ્રોફીનું ટાઇટલ કોણે જીત્યું છે? આ કર્ણાટકે જીત્યું છે. પાંચમું ટાઇટલ છે કર્ણાટકનું. ફાઇનલમાં કોને હરાવ્યું સાહેબ? તો કે વિદર્ભને હરાવ્યું છે. તો વિજય હજારે ટ્રોફી છે એનું આયોજન ગુજરાતના વડોદરામાં થયું હતું. હમણાં જ ટુર્નામેન્ટ જીતી કર્ણાટકે, પાંચમું ટાઇટલ હતું અને કર્ણાટકે વિદર્ભને હરાવીને ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું હતું. કઈ રમતની ટુર્નામેન્ટ સાહેબ? તો કે ક્રિકેટની રમતની ટુર્નામેન્ટ છે અને બીસીસીઆઈ આયોજન કરે છે, બરાબર. બાકી સૌથી પહેલી વિજય હજારે ટ્રોફી છે એ ત્રાણું ચોરાણુંમાં રમાઈ હતી. ઓકે, તો એ પણ યાદ રાખી લેજો. નેશનલ ગર્લ ચાઇલ્ડ ડેની ઉજવણી ક્યારે થઈ હતી? નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે અથવા તો રાષ્ટ્રીય બાલિકા દિવસ.
ઓકે, તો એ ચોવીસમી જાન્યુઆરી હોય છે, ઓપ્શન સી જવાબ થશે. હાલમાં ચોવીસ જાન્યુઆરીએ નેશનલ ગર્લ ચાઇલ્ડ અથવા તો રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી થઈ હતી. ઓકે, બાકી વાત કરું તો સૌથી પહેલી વખત બે હજાર આઠમાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી થઈ હતી. શું હતું આ દિવસે? કોઈનો જન્મદિવસ હતો? તો કે ના. તો આ દિવસે ચોવીસમી જાન્યુઆરી શું એવું હતું કે આપણે રાષ્ટ્રીય બાલિકા દિવસ અથવા નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે તરીકે ઉજવીએ છીએ? તો ભારતના સૌથી પહેલા મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી છે, એમણે આ દિવસે પોતાનું પ્રધાનમંત્રી પદ ગ્રહણ કર્યું હતું, તો એની યાદમાં નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે આપણે ઉજવીએ છીએ. બાકી ઇન્ટરનેશનલ ગર્લ ચાઇલ્ડ ડે પણ હોય છે, આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, એ અગિયાર ઓક્ટોબરે હોય છે, એને પણ તમે સાથે સાથે યાદ રાખી લેજો. ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કયા રાજ્ય પોતાનો સ્થાપના દિવસ ઉજવે છે? તો ઉત્તર પ્રદેશનો સ્થાપના દિવસ છે, બરાબર, એ ચોવીસમી જાન્યુઆરી આવે છે. ઓપ્શન એ જવાબ થશે. ઉત્તર પ્રદેશનો છોતેરમો સ્થાપના દિવસ છે સાહેબ, અને ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ઉત્તર પ્રદેશ રાજ્યની સ્થાપના થઈ હતી. અગાઉ એ યુનાઇટેડ સ્ટેટ અથવા તો સંયુક્ત પ્રાંતના નામથી ઓળખાતું હતું, બરાબર. સૌથી વધી ભારત સૌથી વધારે ભારતનું વસ્તી ધરાવતું રાજ્ય હોય તો ઉત્તર પ્રદેશ, સૌથી વધારે જિલ્લા ધરાવતું રાજ્ય હોય તો પણ ઉત્તર પ્રદેશ. પંચોતેર કે છોતેર જિલ્લા છે ઉત્તર પ્રદેશના. બાકી વિધાનસભાની સીટોની સંખ્યા ચારસો ચાર છે, લોકસભાની સીટો એંસી અને રાજ્યસભાની સીટોની સંખ્યા એકત્રીસ છે. રાજ્યપાલ આનંદીબેન પટેલ છે, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે. ક્લિયર? આટલા પોઈન્ટ તમારે ખાસ પરીક્ષા માટે યાદ રાખીને જવાના. ક્લિયર? થોડાક એક વાક્યના પ્રશ્ન ફટાફટ જોઈ લઈએ. આજે લગભગ દસેક જેટલા એક વાક્યના ક્વેશ્ચન, સાત જેટલા ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન, જેમાં ઘણી બધી માહિતીઓ કવર કરીએ આપણે. વાત કરીએ એક વાક્યના. જીજા માતા સન્માન સમારોહનું આયોજન ક્યાં થયું? મધ્યપ્રદેશમાં ભોપાલ ખાતે છે આનું આયોજન કરવામાં આવેલું છે. કઈ સંસ્થા દ્વારા અંતરિક્ષમાં છોડની વૃદ્ધિના અધ્યયન કરવા માટે ક્રોપ્સ પરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે? તો ઈસરોએ શરૂ કર્યું છે ક્રોપ્સ પરીક્ષણ. અંતરિક્ષમાં છોડની વૃદ્ધિ છે એનું અધ્યયન કરી રહ્યું છે ઈસરો. ચીન દ્વારા જી જીઉકુઆન સેટેલાઇટ લોન્ચ સેન્ટર છે, ઓકે, ત્યાંથી કયા દેશના સેટેલાઇટને લોન્ચ કરવામાં આવ્યો છે? તો ચાઇનાએ પાકિસ્તાનનો સેટેલાઇટ લોન્ચ કર્યો છે, તો આન્સર આવશે પાકિસ્તાન. પાકિસ્તાનના સેટેલાઇટો એમણે પોતાના દેશમાંથી લોન્ચ કર્યા છે. ડિસેમ્બર ચોવીસ સુધીમાં ભારતના ઇલેક્ટ્રોનિક્સ નિકાસની અંદર કેટલા ટકાનો વધારો થયો છે? તો પાંત્રીસ પોઈન્ટ અગિયાર ટકાનો વધારો નોંધાયો છે. સંચાર સાથી એપનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો જ્યોતિરાદિત્ય સિંધિયાએ છે આનું સંચાર સાથી એપનું લોન્ચિંગ કર્યું હતું. હાલમાં જ કયા શહેરમાં હનુમાનજીની બોતેર ફૂટ ઊંચી પ્રતિમા છે, બરાબર, એની સ્થાપના કરવામાં આવી છે? તો કર્ણાટકના બેંગ્લોર ખાતે હનુમાનજીનું બોતેર ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. એક રામ મંદિર છે કર્ણાટકમાં, તો ત્યાં આ પ્રતિમા સ્થપાઈ છે. હાલમાં જ કયા રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ છે, યુનિવર્સલ સિવિલ કોડ એ લાગુ કરવામાં આવ્યું હોવાથી ચર્ચામાં હતું? તો ઉત્તરાખંડમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ ગયો છે.
હાલમાં જ રાષ્ટ્રીય વિજ્ઞાન ડ્રામા મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયેલું છે. હાલમાં જ આયોજિત વર્લ્ડ ઇકોનોમિક ફોરમ બે હજાર પચીસમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? તો ભારતના મંત્રી છે, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ, એ અહીંયા ભારતનું પ્રતિનિધિત્વ કરશે. કયા દેશે હાલમાં ટિકટોક ઉપર પ્રતિબંધ લગાવ્યો છે? તો અમેરિકાએ ટિકટોક ઉપર પ્રતિબંધ લગાવ્યો છે, બરાબર. એક ડોનાલ્ડ ટ્રમ્પની કોમેન્ટ કોમેન્ટ પણ કહું કે જો ક્રૂ ક્રૂડ ઓઇલ છે, બરાબર, ક્રૂડ ઓઇલ એના ભાવ છે ડિક્રીઝ થશે, વધી જશે, ઘટી જશે, તો રશિયા યુક્રેનનું જે યુદ્ધ છે, બરાબર, એ પણ રોકાઈ જશે, બરાબર. આ ડોનાલ્ડ ટ્રમ્પની કોમેન્ટ હતી અને આવી ઘણી કોમેન્ટો હવે એમની આવ્યા જ કરશે, બરાબર. આની પહેલાની ટર્મમાં પણ એ રાષ્ટ્રપતિ હતા ત્યારે ઘણી ઘણી કોમેન્ટો કરી હતી એમણે, અને એમાંથી ઘણી કોમેન્ટો થોડીક રમૂજી પણ હતી અને અમુક કોમેન્ટો છે એ થોડીક સારી પણ હતી, બરાબર, એમ પણ કહી શકીએ. પેંગ્વિન અવેરનેસ ડેની ઉજવણી ક્યારે થઈ હતી? આ વીસ જાન્યુઆરી ઉજવાય છે પેંગ્વિન અવેરનેસ ડે. બસ, તો અહીંયા આજે સમાપ્ત કરી દઈએ રાષ્ટ્રીય બાલિકા દિવસનો વીડિયો, બરાબર. મળીએ આવતીકાલે રાષ્ટ્રીય પર્યટન દિવસના વિડીયોમાં, બરાબર. તો કાલે રાષ્ટ્રીય પર્યટન દિવસ પણ છે અને ચૂંટણી રાષ્ટ્રીય મતદાતા દિવસ પણ છે આવતીકાલે. ઓકે, તો મળીએ આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ. ક્લિયર? ચાલો, બાકી ઇન્સ્ટામાં ફોલો ન કર્યું તો કરી લેજો અને યુટ્યુબમાં તો તમે જોવો જ છો વિડીયો, એટલે એમાં કંઈ કહેવાની જરૂર નથી. એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આવવું હોય તો આવી શકો છો પીડીએફને બધું માટે. બાકી નોટ્સ બનાવતા હોય તો કોઈ ઇશ્યુ નથી, તો નોટ્સ બનાવીને પણ સ્ટડી કરી શકાય છે, પણ થોડોક સમય હોવો જોઈએ તમારી પાસે એ માટે. ઓકે, ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.